એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આયા ઉત્તર માંથી બહુ આયા દક્ષિણમાંથી બહુ આવ્યા એટલે પછી તો અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા પણ જો અમારો કોઈ એક માનસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને તો છો પણ તમે આપ્યા ખરા પણ અમારે એક મહામંત્રી બી આપો કા કે કાયમી આપતા આવ્યા છે કારણ કે પછી એવું હોય કે પ્રમુખ આપે એટલે મહામંત્રી નહીં આપીએ એવું ના થાય બરોબર ને એટલે મારું કામ ઝડપથી થાય ના ના અત્યાર લખીને મંત્રી જાત્યા છે બીજું કંઈ નહીં આપ્યું સ્ટેન્ડિંગ ચેરમેન નહી ડેપ્યુટી કારણ કે બધું એ બાજુના લોકો લઈ જાય ને વોટ ઓછા લાવે છે પાછા અમારે તો કશું નથી તો વોટ વધારે એટલે સાહેબ અમને એક અન્યાય એ થાય છે આટ લગીને અમને કોઈ મેયર હા નિલેશ આપેલો છ મહિના એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આવ્યા ઉત્તરમાંથી બહુ આવ્યા દક્ષિણમાંથી બહુ આવ્યા એટલે પછી તો અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા પણ જો અમારો કોઈ એક માણસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને એ તમે તો માજલપુર ના જ છો પણ તમે આપ્યા ખરા પણ મહામંત્રી એવું હોય કે પ્રમુખ આપે એટલે મહામંત્રી નહીં આપીએ એવું ના થાય બરોબર ને એટલે મારું કામ ઝડપથી થાય ના ના અત્યાર લખીને મહામંત્રી જ આપ્યા છે બીજું કઈ નહીં આપ્યું સ્ટેન્ડિંગ ચેરમેન કે બધું એ બાજુના લોકો લઈ જાય ને વોટ ઓછા લાવે છે અમારે તો કશું નથી તો વોટ ઓછા એટલે આટલું ધ્યાન રાખજો એવું